બોલ ને હવે.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો મજામાં. Welcome to new blog.
ખાઈ લેવાય પેલા,
મોટામાં ને બદામ ભરી. હું
પેલા ખાઈ લેવાય.
મને નહીં થાય બરોબર. એના ખીચમાં આવી ગયું.
કોની સામે બોલે હે તો ખબર હે?
બીજું બધું ઠીક છે. આવી ગયું.
તારાથી મોટી હું. રિસ્પેક્ટ. મારું તો અને ખાલી એને બેકમાં થોડોક આમ હાથ ફેરવો ને તો સુઈ ગયો. આમ જ એને આદત છે સુવાની બધું. આ એક અમારે ઝીણકું છોકરું ફોનમાં ચડ્યું છે, એનું કંઈક કરવું પડશે. જોઈ લે, એને ખબર નથી.
ફાઇનલી મેરેજ ફંક્શન બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે નવીરા થઈ ગયા બધા. ભગવાનની સીટે બેસી ગયા. આખો દિન રાઈ મસ્ત.
ખાઈ લે ને પેલા.
કા
બસ.
મેં બદામ ખાધી અને હું જ્યાં વર્કઆઉટ કરવા.
મમ્મી મમ્મીનો વિડીયો લઉં જોઈએ, કંઈક બોલે, અવાજ આવે.
હાલો, વર્કઆઉટ કરવા જાઉં છું. આ કઈ સ્ટાઈલ હે?
સાસ હું પછી પી ગઈ હોય તો.
હાલો.
કરવું પડશે હો કરણ. હવે ફોન લઈને જ બેઠો હોય આખો દી.
કા
મારો ફોન નો એને પાસવર્ડ ખબર પડી,
શાંતિ રાખજો ફોન યુઝ કરવામાં, બાકી આ ક્યાંક આવી જાય કાદી, સમજી?
મારા ફોનની પાસવર્ડ ને એને ખબર પડી ગઈ ને કે આ હે ત્યારની તો એ ગમે ત્યારે ફોન લઈ અને જામી પડે ફોન યુઝ કરવામાં.
એ રમેશ કા કામ છે, વર્કઆઉટ કરે હું આતે.
કરણ હવે તો તારે કેવું પડશે હો તબિયત. એ એક્સરસાઇઝ
હા જો,
એ અમારે તો વર્કઆઉટ વાળા છે હું બધે.
હા લડી લેવાનું જો અહીંયા જો એ બંધ.
કારણે અત્યારે વર્કઆઉટ કરવા જાય અને મને મોટિવેટ કરે કે તું હાલી ના કે ભૂતિયા બંગલે વર્કઆઉટ કરવા, પણ હું નહીં જાય because I am tired.
હા એ કા
હું થાકી ગઈ.
હોય ત્યાં હાઈસકમાં આવો એવું થાય અને આ જગ્યા તોય આપણે બીતા જ નહીં.
એટલે
હું તોય તંદી થા જા, મમ્મી તંદી થા દરરોજ.
એ રેવા દે, કાંઈ
એવું નથી ક્યાંય. આ વાતો કરે એના અને ખોટે ખોટી આવ આ કરે જા.
એ તો બીકણું છે, ભૂતી જેવું.
એટલે એવું ક્યાંય હોય નહીં. આ તો જસ્ટ ખા ખાલી બધાને મગજમાં એવું હોય.
મેં જો યુનિફોર્મ એ ચેન્જ નહીં કર્યું,
એટલે હું તો તોય તંદી થા જા. મમ્મી દરરોજ આવી ના કહી કે અહીંયા ન જતો, કે જવું નથી આમને તેમને.
યુનિફોર્મ એ ચેન્જ નહીં કર્યો હજી તો. થોડી વાર આમ મસ્ત ખુલ્લી હવામાં ઊભી રહી એટલે મજા આવે.
એટલે એ પહેરીને જ
ગરમી થાય એટલે એ મસ્ત એવું વાતાવરણ છે. એટલે જો વરસાદ નથી આવતો પણ ભલે થતું.
ચાલો એને મારે લેટ થાય, મારે લેટ થાય. મમ્મી આ જો મોડું કરવું પછી કહે કે ત્યાં જ આમાં નહીં.
હે બેન,
આ ખબર જ છે, જોઈ લી ભૂરી વીડિયો ચાલુ છે ને કે હે બેન.
પણ ભાઈ હશે ને, હું તને આનું ના પાડું. હું તારા ડમર પીલવાના હું છે ને અહીં લઈ આવું તો તારા ઘરમાં કોઈ નહીં આવે તને.
હમ
સાચી વાત છે ને? ત્યાં નથી જવું હંજાન તાણે,
ન્યા ન્યા તો જવાનો છે.
મારે નથી જવા દેવું.
એ શું છે?
સીપતા
કેટલાક લેવા તારે?
છોડી જઈશ.
કે આ જા અહીંયા.
સરસ, કઈ ચાલુ છે.
કરણભાઈ તો જો વર્કઆઉટ કરવા માટે થઈ ગયા. આપણે છેટો રે એ વાત થોડી વાર પછી આપણે ચેન્જ વેન્જ કરી લઈએ. કાચંદ્રા અત્યારે મસ્ત એન્વાયરમેન્ટમાં વરસાદ ક્યારે આવશે બરાબર?
આવી છે થોડાક ટાઈમમાં. મને પૂછે કે કઈ આવી છે, હું કે આવી છે હમણાં.
મોઢું નથી દેખાતું. સરકટા.
હું છે સરકડી? હું બોલી ઓય સરકડી.
સરકટા. થ્રી ટુ સરકટો. ચલો ગાઈસ, તો હવે મળીએ પછી, ટાઈમ રહેશે તો.
હાલો, bye bye, good night, sweet dream, take care. હાલ તો બધાને મળ્યા પછી. તો ફાઇનલી અત્યારે વર્કઆઉટ કરી અને આવ્યો આફ્ટર લોંગ ટાઈમ પછી. Hard work and without workout છે ને આપણે મજા ન આવે, રેગ્યુલર ટેવ પડી ગઈ ને એટલે. અને હવે વાંથી જોયો લી. હા, આમ જોઈ તો ઓહ, કોણ કોણ છે એ? આમ તો જોયા એ એને મારાથી બી હું હોય ડાન્સ કરે તો. ફાઇનલી હિના અને ઋતુ આફ્ટર લોંગ ટાઈમ પછી વર્કઆઉટ કરવાનું સ્ટાર્ટ કરીને તે પેઇન થાય બોડીમાં, એટલે હેને ગમે ત્યારે વર્કઆઉટ રેગ્યુલર ચાલુ હોય ને એટલે બંધ ન કરતા, ગમે એવું થાય કદાચ. બરોબર ને મમ્મી?
નહીં બેન કરે.
મમ્મી પંખો હાસવીને મૂકે અને જો અહીંથી આને જો સાઈડમાંથી જોઈ ના એ હિનાલ ફેસ તો જો.
કરણ રેવા દે, મેં યુનિફોર્મ પહેરો જી.
કઈ ખૂબ યાદ કરી કરીને અહીં લેવું.
મને મારે તી લે આમ કર નામ જા આવે.
ક્યાં?
હાલે હાલે લે.
તો સારું, ચાલો અત્યારે જમવાનો ટાઈમ છે અને
હાલે ખાવાનું છે મારી માં.
હાલે જો મમ્મી મારા ખોરામાં આવતી રહે.
જમવા બેઠા બધા, તો
હાલે
હાલ મારો દીકરો.
જમી લઈએ અને બધાને જમવું હોય તો પૂગ્યા આવો આપણી ઘેરે.
ખોરામાં વહી બાકી
અને વીડિયો બી કન્ટિન્યુ છેલ્લે કે જોતા રહીજો આપણા ચેનલ vadher karan vlogsને. હિના જ એટીટ્યુડમાં ફરે, બટ કંઈ વાંધો નહીં, ફરવા દો. અને અહીંયા આ એક હું કારી ઝેર જેવી થતી હોય મારા સામે, શું વાંધો છે આને?
હમ હે
જો જો કર્યું.
એ બેન દૂધ લઈ લેતો આપી.
હાલો મિલ્ક લઈ આવો ભાઈ, કામ કરો મને, કમોન. હાલે રાખે.
રસોડામાં. હા કરે. હા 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 કરે તો ને.
હા કરાય એને, એને નીની આવે જઈને છોડાઈ દે. હા કરાઈ દે, તેડી લે, હાલ તેડી લે. જો પગ થઈ ગયો બાપા.
શું છે?
આરસીબી
તો ફાઇનલી આ જીતી ગઈ ને, મેચમાં જીતી ગયા તે હે ને એના ઉધઈથી ગયું નહીં, એક ધારે હે ને ઉપાડો દીધા.
ફાઇનલી જીતી ગયા.
અહીંયા હું આરામથી બેઠો તો મને બે વાય નથી દીધો, પાટા ઢીકા કયું નહીં દીધા દીધ. મને યાદ છે જે કેટલા હે ને આ જીમ આ એમ ઠેકડા મારે ને સેટી બેટાડી બધી ભાંગ નાખે.
સમજો સમજો રોય, સમજો સમજો રોય.
इस चेहरे ने एक सौ चालीस करोड़ भारतीयों के जीवन में
વિરાટ
ક્યાં રોઈ?
बहुत खुशियां बिखेरी है और आज अपने आईपीएल के सबसे सुनहरे पल में।
રોય જો. I can't believe this.
હા, હું હું તો કહું એને રોઈ, હું એક કામ કે રોઈ નહીં.
I'm very happy. અઢાર વર્ષ પછી જીતા, ખબર તને? અઢાર વર્ષ પછી કરણ.
હમ
આપડે આ ફટાકડા ફૂટ્યા, સાંભળ્યા તે?
એ ફટાક્યા ફૂટતા હતા આડી
હા, ફટાકડા ફૂટવા માંડ્યા, મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું.
ડાન્સ કરી નાખી બાકી તો
ક્યારની તો ઠેકડા મારતી, બ્લોગ ઉતારવાનું ચાલુ થયું, એટલે બંધ થઈ ગયું.
અહીંયા. હા, તો વિડીયો ચાલુ છે ને બંધ થઈ ગઈ. બાકી હે ને કઈ નો ઉપાડી લીધો તો વાંથી વાન પાટા ઢીકા નુકડી જી માં ડાન્સ ને રિમિક્સ ટાઈપ હાલતું હતું બધું. પાટા ઢીકા કરી પછી ડાન્સ હમ હાલ્યું હતું. હું તો ભાગી ગયો તો ખોટું ને અહીંથી ઓલા હું આમ ગયો ગયો હેઠે.
કેટલી
હું કહું આમાં નક્કી નહીં, ખોટા હટાઈ ગયા, ખોટે ઓલા આટીમાં આવી ગયા ખોટું. એના કરતા હે ને હું મેચ વધારે નથી જોતો, એટલે આપણે વધારે એમ કે આઈડિયો નથી આ ખુશીનો.
કેટલી ખુશી મળી ખબર તને આજે? મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું.
બટ જીતી ગયું સારું કહેવાય.
વિરાટ રોવા માંડ્યો, વિરાટ રોવા માંડ્યો, કેવો રડતો ખબર?
રોઈ નાખી ના તું.
અહીંયા આમ જો આરસીબી ના ફેન મારી જેમ હશે આપણા ગામમાં કે હે ને, અત્યારે જેવું આરસીબી જીતું ને તો ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધા. અને મમ્મી ક્યાર ના હે સુધા સુધા પ્રાર્થના કરતા, એને ખબર નથી, એને એને કઈ ખબર નથી કે કોણ હે ટીમ.
હે મમ્મીને કે ઉઠ, મમ્મીને કે ઉઠ.
એ કે હિનાની ટીમ કે જીતી ગઈ, એ કે હિનાની ટીમ જીતી ગઈ.
ના ના, મમ્મીને ઉઠાડ, ઉઠાડ તો એને. એના ટીમ ઉઠાડે, ઉઠાડ.
એ કે બધા એ કે આઉટ થઈ જાય ને કે હિનાની ટીમ જીતી જાય. સમજો રોય ગયો રોય.
जश्न मनाएंगे।
એબી ડિવિલિયર્સ અને વિરાટ કોહલી મારી ફેવરેટ ટીમ હતી કરણ.
હમ વાંધો નહીં, હાલો.
ફાઇનલી ખુશી મળી ગઈ.
કેટલા વાગ્યા તો જો.
સાડા અગિયાર.
એ બીજો ટ્રીક છે, વોલપેપર કેમ લાગે બાકી ઈ કયો ઉભા રહ્યા હટા નાખે.
મારામાં એવું જ છે સર.
હે એલા યાર, આ શું છે? લુક કેમ દેખાય ને
અહીંયા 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 રાસ રમી, અહીંયા રાસ રમી.
આપણું વોલપેપર? હે ચો મમ્મી ઉઠાડ, મમ્મી ખાટલો ઠારીને અહીંયા હું પાટા નીકળવા મારે હું મમ્મી નો હું ત્યાં
જીતી ગયા, જીતી ગયા, આપણી ટીમ જીતી ગઈ.
એના નીંદર વાસે
રિસ્પોન્સ સાહેબ આમ જો ફટાકડા ફૂટે, ફટાકડા ફૂટે, ફટાકડા ફૂટે.
ઉઠે મમ્મી. અલા પૈસા દેવા એવા જીતી ગયા તે આપણે. હાલો
આજે તો રાસ રમી છે.
હાચુકમાં તો
હાલ.
હું આ આ કે ટાઈમ છે એમાં વિધાઉટ મ્યુઝિક ને કઈ ચાલુ નહીં કે હાલતી કઈ એમ કઈ હાલી ગયું બધું.
એ જીતી ગયા.
વાહ, જો હિનન બેન પડી હુર
ગરમ જ્યારે હોય ત્યારે ઊંધી જ લટકતી હોય આખો દિવસ.
અહીંયા હતી કે નહીં કે આની જ છે.
આખી ઈ જ છે, ત્યાં પહોંચી ગઈ હવે મારા બેડ પછી એમ નહીં, એક લિમિટ હોય પછી આમ આખી આખો દિવસ ને રાત આમ.
હમ પાછું એમ ખેસ એટલું હેઠે ક્યાં લેવાનું આવે એમ એટલું?
હજી નાની હે તો ભણવામાં ધ્યાન દે, કરિયર ઉપર ફોકસ કર. શું આખો દી લટકતી
એ તો તેમ કેવા માંગે બ્લેઝર ને પહેરીને કે બધે જોબ ઉપર ના જાય, એ બધી એમ કે હાલે.
હોય તો.
કા તો વીડિયો લગી રાખ્યા. જો જો વ્લોગ બનાવું તો યાર ભાઈ ના રેડી જીતી ગયો એ સારું હવે કર્યું. હાલ આજનો વીડિયો લગી રાખીએ. બધાને ગમે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને ગુડ નાઇટ. સાડા અગિયારથી કે ફિટ. તો આજનો વીડિયો અહીં લગી. આ તો જો હા વાત બધાને ગાડા કર્યા.
મારી ફેવરિટ ટીમ જીતી ગઈ, આરસીબી જીતી ગઈ, વિરાટ જીતી ગયો, ટ્રોફી મળી ગઈ વિરાટને ફાઇનલી આફ્ટર અઢાર વર્ષ પછી.
હાલ બધાને એન્ડિંગ આપી દે હવે. એન્ડિંગ એન્ડિંગ. મને કઈ રૂપિયો નથી મળ્યો એટલે હું કઈ મને હું ન જાણું કઈ.
આજે એના માટે લાઈક કરી દેજો, આરસીબી ફેન્સ હોય લાઈક કરી દેજો.
ઓકે.